અમદાવાદમાં નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલની આત્મહત્યા કરવાના મુદ્દે પોલીસ ઇન્સ્પેક્ટર હિતેન્દ્ર ચૌધરીએ મૃતક કોન્સ્ટેબલને માનસિક ત્રાસ આપ્યો હોવાનો આક્ષેપ મૃતક પોલીસ કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં કર્યો હતો, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મૃતકની પત્નીની ફરિયાદના આધારે હાલ તપાસ આરંભી દીધી છે.
મુકેશ મકવાણા નામના પોલીસ કોન્સ્ટેબલ અને નિકોલ પીઆઈ હિતેન્દ્ર ચૌધરી વચ્ચે 1.5 લાખ રૂપિયાની લેતી દેતીના મામલે મનદુખ થયું હતું, જેમાં કોઈ ફેમિલી મેટરને લઈને 1.5 લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા તેવો આરોપ મૃતક દ્વારા કરવામાં આવ્યો હતો.
મરનારની પત્ની જે ફરિયાદ કરી એમાં જણાવેલું કે ત્યારબાદથી આ પીઆઈ એના પતિ મુકેશને વારંવાર હેરાન પરેશાન કરતા રહેતા હતા અને એ લીધે એ સતત તાન અને તણાવમાં રહેતો હતો.
પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યા માટે પ્રેરણા આપવી જેવો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અને જે આગોતરા જામીન નામદાર એચ જે જોશી સાહેબની કોર્ટમાં રિજેક્ટ કરવામાં આવેલી અને એની અંદર આ પીઆઈને આગોતરા રિજેક્ટ થતાં અને એ ઓર્ડર જે થયેલું એ ઓર્ડરમાં પીઆઈને દંડ પણ નામદાર કોર્ટે કરેલું છે.
રૂપિયાની લેતી દેતીના મામલે પોલીસ ઇન્સ્પેક્ટરે જે રૂપિયા પોતે લીધા હતા તે પરત ચૂકવ્યા હોવાનો દાવો કર્યો છે અને પોતે ફરજના ભાગરૂપે પોલીસ કર્મચારીને જરૂરી સૂચનાઓ આપતા હતા. પોતે અંગત રાગદ્વેષ નથી રાખ્યો હોવાનું અરજીમાં જણાવ્યું છે. ત્યારે પીઆઈ વિરુદ્ધ ગંભીર પ્રકારનો ગુનો હોવાથી કોર્ટે આગોતરા જામીન રદ કર્યા છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હવે પીઆઈ હિતેન્દ્ર ચૌધરીની ધરપકડ કરે તેવી શક્યતાઓ છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે અજીતસિંહ ચૌહાણ, GSTV, અમદાવાદ.